તો આવી ગયા છે એક નવા બ્લોગમાં. તો આ છે દીપક. અહીંથી ફૂલ તો અરે બીજું આવી ગયું લે કે ચોટા દીધી છે. એક ફૂલ એક તોડ નાખેલું પણ એક બીજું આવી ગયું. જબ ગોપો ડાયો દિલવાળો. તો ભયાનું બાઈક હવે વેચવાનું છે.
કાલે ફોન કરી દઉં.
તો આ મારો ભયો છે, એનું આ બાઈક છે, એ વેચવાનું હોય. લેવું હોય તો કઈ દેજો, બીજું હું. ચા પીવા જાય બધા. બધું બધું બગા ચીકી.
પછી કોઈ ઘેર હેડ્યા છે, મળે આપણે બીજા વિડીયો ભેગા છે.
જોઈ શકો છો, ફાઇનલી મેમો લાગી ગયો છે આકાશ જસુજી. પાંચસો રૂપિયાનો દંડ લાગી ગયો છે ભાઈ ભાઈને. બીજો નંબર પણ મળતો નહીં લખેલો ને. શું કરશો કે ભાઈ?
હું તમારા લીધે.
મારા લીધે મને ના દે જા ઘરે જઈને યાદ કરો. નજારા જોઈ શકો છો. દેખો છે હેડિયો તેલ.
આવું કર્યું છે.
તેલ તેલ તો પાંચસો રૂપિયાનું લઈ લીધું છે અમે અમે તો તમે જોઈ શકો આ જે છે ને પોની પકોડી પોની પકોડી પકોડી આવે ને પોની હેડી.
અને જા પેલું
શીરું શીરું એ જોઈ શકો છો ચોમાસું કેટલો બધો તો જોયા.
હેલો ગાઈસ, તો જોઈ શકો છો તમે છે અમે સાહિલભાઈના ઘેર આવી ચૂક્યા છીએ અને અમારા સાહિલભાઈ જે નિકુલભાઈને વાત કરી રહ્યા છીએ અને અમારા રાજભાઈ આજે નવા મોજા લાવ્યા છે, જોઈ શકો છો તમે. જે પેલું આપણે ફૂટબોલમાં જે આવે છે ને એના લઈને આવ્યા છે ભૂલથી.
આ થોડુંક બહાર રહી ગયું છે ગાઈસ, બીજું
કે થોડું વધારે ગરમી લાગે એટલે થોડું વધારે પડતા લઈ લીધે છે એવી.
આગળ તમે જોઈ શકો છો, આગળ સીધી તો ફરી લાગી.
અને આ અમારે ઓલા જે વગર પેટ્રોલ વગર હેડી શકે એવી.
ઓલા
ચેતક ચેતક.
આ સાહેબભાઈ કોક કઈ કે ચેતક શાહનું નામ.
હું નામ ચેતક આમાં જબુ છે.
હા, તો જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છે ગોમમાં અને આ અમારા અનિલભાઈ છે ગલ્લાવાળા જે બ્લોક બ્લોક બનાવવાનું ના પાડી છે.
એ અમને અને ઓને કહું નવું ચાલુ કરી છે, ઓને નવું ચાલુ કરી જેને કહો લગનમાં આપણે કઈ ગાડી છે ભાઈ?
હા.
વનના ગાડી છે, જેને પણ આપણે લગનમાં બોલાવીએ તો સસ્તામાં સારા ભાવે આપણે કરી આલશું, એ જવાબદારી આપણી.
અને પોતે ડ્રાઈવર આવી જશે.
અને એક બ્રિજ જાય છે.
હા, આ બધું જોઈ શકો ગલ્લામાં બધું.
છે, જોઈ શકો.
અને આને હાર જોડે છીએ અમે.
ને.